રાજસ્થાનના અજમેર ખાતે સુલતાને હિન્દ હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીના આઠસો તેરમાં ઐતિહાસિક ઉર્સ પ્રસંગે સુરતના જીએન ગ્રુપ દ્વારા અજમેર શરીફમાં ચાદર ચઢાવી આકીદત પેશ કરી હતી.
રાજસ્થાનના અજમેર ખાતે સુલતાને હિન્દ હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીના આઠસો તેરમાં ઉર્સ પ્રસંગે સુરતના કે.જી.એન ગૃપ દ્વારા ચાદર અર્પણ કરી આકીદત પેશ કરી હતી. ગ્રુપના બસીર મંડપવાલા અને અશફાક શેખે જણાવ્યું કે દર વર્ષે ઉર્સની પૂર્ણાહુતિ પર ચાદર ચડાવવાની પરંપરા છે. શુક્રવારે નાલા બજારમાંથી ધૂમધામપૂર્વક ચાદર કાઢવામાં આવી હતી. તમામ ધર્મના લોકોએ ચાદરનું સ્વાગત કર્યું હતું. અજમેર ખાતે નાલા બજાર વેપારી એસોસિએશનના પ્રમુખ રાજેશ ચોરસિયાની આગેવાનીમાં દુકાનદારોએ આશિકાને સેવા સમિતિ વતી દરગાહ બજારમાં ફૂલના હાર પહેરાવી સ્વાગત કર્યું હતું. દરગાહના સેવક રોમી મિયા સૈયદ સુલતાના ચિસ્તીએ જિયારત કરી દરગાહનો તબારુક રજૂ કરી શાંતિ અને ભાઈચારા માટે દુઆ કરી હતી. આ પ્રસંગે સલમાન ખાન, બસીર મંડપ વગેરે હાજર રહ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.